ફોન જોઈ જોઈને તમારી આંખો ખરાબ થઈ જશે.
તો પછી મને જુઓ.
તો પછી મારું મગજ ખરાબ થઈ જશે. ફોન જોઈ જોઈને તમારી આંખો ખરાબ થઈ જશે.
તો પછી મને જુઓ.
તો પછી મારું મગજ ખરાબ થઈ જશે.
મિત્રો, આપણી જિંદગી ફક્ત ચાર જ દિવસની હોય છે.
હાય હાય, જિંદગી ચાર જ દિવસની હોય તો તમારે મને કહેવાય નહીં? મેં તો ત્રણ મહિનાનું રિચાર્જ કરાવી નાખ્યું, હવે શું કરવાનું મારે?
અરે ક્યારની ટ્રાય કરું છું, લઈ ચાલુ ના થતું હોય ધક્કો મારી આલું.
પોતાનું બંધ છે ને એ પહેલા ચાલુ કરો, જે કાટ ખાઈ ગયું છે ને એ હોશિયારી માર્યા વગર.
હે અલા?
હા બોલ.
આપણે હારા પ્રસંગમાં મીઠાઈ વેચીએ હી, તો ભાઈ ખરાબ પ્રસંગમાં શું વેચે?
તંબુરો, તારા બાપાનો તંબુરો વેચાય.
હું પણ તમને પૂછતી હતી એમ કહું શું વેચાય એમ.
જાણે તાણે આવા સવાલો પૂછતી હોય લોહીની બીમારી.
તાણે શું કહેવાય નહીં તમને.
શું વેચાય શું વેચાય? મરી ગયું હોય માણસ કે કોઈ ખરાબ પ્રસંગ હોય કે શું વેચવાનું હોય અહીંયા?
રોજ રોજ હવે મારાથી ઘરનું કામ નહીં થતું, અને હવે કામ કરાવવું હોય ને તો દર મહિને પગાર આપી દેવાનો.
શું બોલી?
પગાર જોઈએ પગાર, ને તો જાતે કામ કરી લેવાનું, હું તો કઈ નહીં કરવાની.
અરે તને પગાર તો હું આપીશ, પણ જો તારું કામ નહીં ગમે ને તો હું બીજી લાવી દે હો.
અબે સાલે.
અરે હું તો મસ્તી કરતી હતી, ઘરનું કામ તો મારે જ કરવું પડે ને.
કરો.
એલા તમને ખબર હે, આ તો ચમત્કાર થઈ ગયો.
શું ચમત્કાર થઈ ગયો વળી?
આપણા ઘરમાં ગીઝર નહીં ને, તો આજ બપોરે ને ચકલીમાંથી ગરમ પાણી આવી, બોલો.
ઉનાળો ચાલે હે, ના ગીઝરની જરૂર હે, ટાંકીમાં પાણી ગરમ થાય તારો ભા.
મને એમ કે ગરમ પાણી કેમ આવ્યું, મને એવું થયું.
હા ચાલે આવ્યો હો તમે પરગ્રહવાસી.
અય હું તમને શું કહું, આ પુરુષ હોય એ જ્યારે સ્વર્ગમાં જાય ત્યારે એને શું મળે?
પુરુષો બિચારા બધા અહીંયા લોનના હપ્તા ભરી ભરીને બેવડા વળી ગયા, એટલે એ જયારે સ્વર્ગમાં જાય ને તો એને અહીંયા મળશે અપ્સરા.
હે તો અમને શું મળશે?
તમે બધી પત્નીઓએ પતિના લોહી પીધા સિવાય કાંઈ કામ કર્યું નથી ધરતી ઉપર, એટલે તમે જયારે જાઓ ને ઉપર ત્યારે તમને મળશે વાંદરા.
હે તમારે હારું હો, ઉપર અપ્સરા નીચે અપ્સરા, અમારે ઉપર વાંદરા નીચે તે.
જો મારા માટે પાણી ભરતા હો.
કાયમ ટાપા જ બતાવતી હોય. લે પાણી. હવે બીજું કઈ?
પગ દુખે મારા, પગ દબાવો. હે લા, તમારા આટલા બધા ફોલોવર છે તો વધ્યા? કાલ તો ઓછા હતા.
એના જ તો પૈસા હે.
કઈ રીતે વધ્યા મને કોને?
હું તને કહું તો ખરો, પણ એ પહેલા તારે મારા કામ કરવા પડશે.
શું કામ કરવાનું હે?
જા પાણી લેતી આય.
લો અલા પાણી. હવે તો કહો કેવી રીતે વધ્યા?
પેલા પગ દબાય પાંચ મિનિટ.
અય, હું તમને શું કહું, દસ હજાર રૂપિયા ઉછીના આપો ને.
ક્યારે પાછા આપી?
એ તમારો પગાર આવે ને એમાંથી જ હું તમને રોકડા ગણી દઈશ.
મારા પગારમાંથી મને રોકડા?
એ હા, તમે પૈસા ગણો, હું તમારા હાટુ પાણી લેતી આવું.
તમને ખબર, લોકો પ્રેમમાં પાગલ થાય છે ને મને લાગે છે હું મારી હારીમાં જ ગાંડી થઈ જવા.
આ પર્સ કોનું છે?
હવે પાંચ પાંચ મિનિટે ગ્રહો બદલાય છે, વાટ લાગી જવાની. પર્સ એની માન.
કોની માં?
માની માં.
કોની માની માં?
એની માની માં.
અરે એની માની માં નહીં કરો.
મ- મ- મને ગોઠવવા દે, ગોઠવવા દે. આ બા- આપણે પર્સ પેલીનું છે આપણી આ એ તું ખોલ નહીં આ.
વલીની?
ડોલીની પર્સ ડોલીની છે, રાહુલની બેનપણી ડોલીની પર્સ છે. અરે ભાઈ, એ બંને છોકરાઓ કંઈક ઝઘડ્યા છે તે અહીંયા છોકરીએ પર્સ નાખે. તું અંદર લઈ જા, હું તને
આમાં તમારો ફોટો છે.
આ બધું સિલેબસ ની બહારનું આવવા લાગ્યું છે.
શું?
ભૂક્કા બોલી જશે. શું?
થર્ડ ક્લાસ, થર્ડ ક્લાસ વિચારો અને થર્ડ ક્લાસ જોક્સ.
આ બધું થર્ડ ક્લાસ જ છે.
આ તો છે જ. કઈ કઈને થાકી ગઈ કે નોકરી છોડો હવે, છોડો.
ચૂપ થઈ જા, એકદમ ચૂપ થઈ જા. રોજ સવાર પડે ને માથું ખાઈ, નોકરી છોડો છોડો છોડો. તારી માએ તારા બાપાનું ધોતિયું છોડાવ્યું.
શું?
એટલે બિચારા ધોતિયું કફની પહેરતા હતા, ભગત માણસ હતા. તારી માએ જીદ કરી, સફારી સૂટ સીવડાવ્યા, બોલ બેરિંગની એજન્સીઓ લીધી. શું થયું? છ મહિનામાં દેવાળું કાઢ્યું. જઈને બેઠા છે અંબાજીની ધર્મશાળામાં જય માતાદી કરતા.
ખબરદાર, મારી મમ્મીને વચ્ચે નહીં લાવતા.
હું લાવતો જ નથી, એ જાડી જ ગમે ત્યાંથી ઘૂસે જ. મારે તો તારી માને આપણા લગ્નમાં નહોતી બોલાવી. જા સાલી કેટરરની પાછળ પાછળ આવી, મને એમ કે પૂરી વણવા વાળી બાઈ છે.
એ બે હજાર રૂપિયા આપો ને, શોપિંગ કરવા જાવ છે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આલ્યો સો રૂપિયા, પેલા સડી લઈ આવો, જાઓ.
સાચે સાચું બોલજો, ડાકણ કોણ હતી?
કોણ?
આપણે આવતા હતા ત્યારે રસ્તામાં આવતી હતી ઈ.
હશે કોક ની, એમાં તું મને ક્યાં ધબધબાવે છે?
કોક ની એમ? તો પછી તમે બે એકાબીજા સામું જોઈને મલકાતા હતા કેમ?
એ ભગવાન, આપણે જાતા હતા, એ આવતી હતી, એમાં મારો હું વાંક?
હાલો, માની લીધો કે એ આવતી હતી, તો તમે એની સામે જોઈને આંખ કેમ મારી?
હા, આંખ કોણે મારી? મેં કાંઈ આંખ નથી મારી.
હું બધુંય જોતી હતી, બાડી નથી હું. તમે મારી આંખની સામે.
લા ભાઈ, મેં ખાલી આંખ બંધ કરી, મેં આંખ નથી મારી.
બંધ કરી તો પછી એક આંખ કેમ બંધ કરી? બે નથી કરાતી?
બે બંધ કરી દઈને ભટકાઈ ન જાવ.
ઓય, મેં હું કેમ, મને બી આઈફોન ફિફ્ટીન પ્રો લઈ આપો ની.
હા. અલા, મારા પર પહેલેથી એક લોન ચાલતી છે.
આવું શું કરો, બાજુવાળા ભાભીએ પણ નવો લઈ લીધો.
તેની જ તો લોન ચાલતી છે.
લે, ભૈલું નો ફોન. હા ભૈલું, કાંઈ નહીં, જો ફ્રી થઈને બેઠી. તાર જીજાજી? હા, એને હું કઈ ધંધો છે? ફોન જોયા રાખે, રીલ્સ બનાવ્યા રાખે, બીજું તો કઈ કામ નથી. દઈ દીધો હો એને.
હવે છે ને દુકાને બધી વસ્તુ તમારે જ લેવા જવાની.
એટલે પણ થયું હું?
દુકાન વાળો છે ને મને છેતરી જ જાય, બોલો.
લે, કેમ છેતરી ગયો વળી?
હું છે ને આજ હાબુ દાણા લેવા ગઈ હે તો એને છે ને નકરાય મને દાણા દાણા જ આપ્યા, હાબુ તો આપ્યા જ નહીં, બોલો.
લ્યા બાપા, સાબુદાણા તાંડુ એવા તારે. આ તો હારું તું હે ને વાઘ બકરી ચા લેવા ન ગઈ હે, નકર દુકાન વાળાને બિચારા જંગલમાં ગોતવા જવું પડે.